મિત્રો, આજે એવા રોચક દેશ વિશે વાત કરવાના છીએ જ્યાં વિશ્વની સૌથી ઊંચી પર્વતચોટી Mount Everest સ્થિત છે અને મહાત્મા Buddha એ દેશના નિવાસી હતા. હા મિત્રો, આજે આપણે નેપાળ વિશે વાત કરવાના છીએ. નેપાળ આપણો પાડોશી દેશ, જ્યાં આપણે વિઝા કે પાસપોર્ટ વિના જઈ શકીએ છીએ. નેપાળ સાથે આપણો ખાસ સંબંધ છે, જે આજે પણ એટલો જ ગાઢ છે. નેપાળને દક્ષિણ એશિયાનો સૌથી જૂનો દેશ માનવામાં આવે છે. કાઠમંડુ ખીણને નેફા નામના હિન્દુ સંતે વસાવી હતી અને આ જ સ્થાનને નેપાળ તરીકે ઓળખવામાં આવે છે. આ દેશમાં અનેક રાજાઓએ શાસન કર્યું હતું, પરંતુ એક ખાસ વાત એ છે કે નેપાળ ક્યારેય કોઈપણ દેશનો ગુલામ નથી બન્યો. ભલે નેપાળ એક નાનો દેશ હોય, પરંતુ અહીં એકસો ત્રેવીસથી વધુ ભાષાઓ બોલવામાં આવે છે. આ નાના દેશમાં તેટલી વિવિધ ભાષાઓનું પ્રચલન છે, જેને જાણીને તમને નવાઈ લાગશે. નેપાળની રાજધાની કાઠમંડુ વિશ્વના દસ સૌથી લોકપ્રિય શહેરોમાં ગણાય છે. બે હજાર વર્ષથી વધુ જૂનું આ શહેર અનેક પ્રાચીન મંદિરો અને સ્ટૂપો માટે પ્રખ્યાત છે. કાઠમંડુમાં આકર્ષક મંદિરો અને નમ્ર લોક સંસ્કૃતિ જોઈને તમે દંગ રહી જશો. માઉન્ટ એવરેસ્ટની વાત કર્યા વિના નેપાળની વાત અધૂરી રહી જાય. વિશ્વની દસ સૌથી ઊંચી પર્વતચોટીઓમાંથી આઠ નેપાળમાં છે. જે લોકોને ટ્રેકિંગનો શોખ હોય તેઓ માટે આ પ્રચલિત સ્થળ છે. મિત્રો, નેપાળમાં રાફ્ટિંગ અને ટ્રેકિંગ જેવી એડવેન્ચર પ્રવૃત્તિઓનો ખજાનો છે. જો તમે એડવેન્ચર પ્રેમી છો તો નેપાળ એ તમારી યાદીમાં જરૂર હોવું જોઈએ. એટલું જ નહીં, પાણીના સંગ્રહમાં નેપાળ વિશ્વમાં બીજા ક્રમે આવે છે. જો યોગ્ય રીતે તેનો ઉપયોગ થાય તો નેપાળ હાઇડ્રોપાવર ક્ષેત્રમાં અગ્રણી બની શકે છે. દુર્ભાગ્યે નેપાળ ગરીબીથી પણ પીડિત છે. અહીં અડધી કરતાં વધુ પ્રજા દિવસભર બે ડોલર્સ જેટલું જ કમાય છે, જે ઇન્ડિયન રૂપિયામાં એકસો સિત્તેર રૂપિયા જેટલા થાય છે. નેપાળને હિન્દુ રાષ્ટ્રના ગૌરવ સાથે ઓળખવામાં આવે છે, જે વિશ્વમાં એકમાત્ર દેશ છે જ્યાં એંસી ટકા કરતાં વધુ લોકો હિન્દુ ધર્મને અનુસરે છે. ગાયને નેશનલ એનિમલ માનવામાં આવે છે અને તેની હત્યા ગેરકાયદેસર છે. તમારા માટે એક રસપ્રદ વાત, નેપાળી રૂપિયો ભારતીય રૂપિયાથી ઓછું મૂલ્ય ધરાવે છે, એટલે કે એક ભારતીય રૂપિયામાં લગભગ એક રૂપિયો અને ઓગણસિત્તેર પૈસા નેપાળી રૂપિયા મળે છે. ભારતીય આર્મી નેપાળી નાગરિકોને પોતાના દળમાં સામેલ કરે છે, જે બંને દેશોના ઘનિષ્ઠ સંબંધોનો દાખલો છે. મિત્રો, આટલું જ નહીં, નેપાળમાં પ્રાચીન અને કુદરતી સંદર્ભોથી ભરપૂર પ્રવાસી સ્થળો પણ છે. કાઠમંડુ, પોસી, લુંબિની અને બોધનાથ સ્તુપા જેવા સ્થળોનો પ્રવાસ કરવો શ્રેષ્ઠ છે. પોખરા નેપાળનું એક વધુ સુંદર શહેર છે, જે પોતાની લેક સાઇટ્સ માટે જાણીતું છે. આ શહેર નવસો મીટર કરતાં વધુ ઊંચાઈ પર આવેલું છે અને હરિયાળું વાતાવરણ ધરાવે છે.
અહીંથી હિમાલયની ઊંચી ચોટીઓનો સુંદર નજારો જોવા મળી શકે છે. જો તમે શાંતિમય અને સુંદર ઝરણાઓ અને સરોવરોના શોખીન હો, તો પોખરા તમારા માટે પરફેક્ટ ડેસ્ટિનેશન છે. અહીંની શાંતિપૂર્ણ ઝીલોના કિનારે બેસી કુદરતના સંગીતનો આનંદ માણવો એ અનુભવો ભૂલી શકાશે નહીં. હિન્દુ ધર્મના શ્રદ્ધાળુઓ માટે નેપાળનું સૌથી પવિત્ર સ્થળ છે કાઠમંડુમાં આવેલું પશુપતિનાથ મંદિર. ભગવાન શંકરને સમર્પિત આ મંદિર વૈષ્ણવ અને શિવ બંને ધર્મના લોકો માટે મહાન મહત્વ ધરાવે છે. બાગમતી નદીના કિનારે આવેલું આ મંદિર આઠ સૌથી મહાન હિન્દુ મંદિરોમાંનું એક ગણાય છે. શ્રાવણ મહિનામાં અહીં હજારો શ્રદ્ધાળુઓ એકત્ર થાય છે અને મહાશિવરાત્રિ દરમિયાન અહીં વિશાળ તહેવાર ઉજવાય છે. જો તમે પર્વત અને સૂર્યોદયના દ્રશ્યોનો આનંદ માણતા હો, તો નગરકોટ તમારું ફેવરિટ સ્પોટ બની શકે છે. આ હિલ સ્ટેશન કાઠમંડુથી માત્ર બત્રીસ કિલોમીટર દૂર છે અને સાત હજાર ફૂટની ઊંચાઈ પર સ્થિત છે. અહીંથી હિમાલયની ટોચો અને ખાસ કરીને માઉન્ટ એવરેસ્ટનો સૂર્યોદય જોવાનું મનમોહક દ્રશ્ય એકદમ લાજવાબ છે. નગરકોટને ખૂબસૂરતી અને રોમાંચ માટે વિશેષ માનવામાં આવે છે. લુંબિની નેપાળનું પવિત્ર સ્થાન છે અને વિશ્વમાં બૌદ્ધ ધર્મના અનુયાયીઓ માટે એક મહત્વનું યાત્રાધામ છે. આ સ્થળે જ ગૌતમ Buddha નો જન્મ થયો હતો. લુંબિનીમાં ફેલાયેલું વિશાળ ગાર્ડન અને માયાદેવી મંદિર અહીંના આકર્ષણનું મુખ્ય કેન્દ્ર છે. આ પવિત્ર સ્થાન વિશ્વભરમાં ફેમસ છે અને હજારો પ્રવાસીઓ અહીંના શાંતિપૂર્ણ વાતાવરણનો આનંદ માણવા આવે છે. મિત્રો, નેપાળ એ માત્ર એડવેન્ચર અને પર્વત આરોહણ માટે જ નહીં, પરંતુ કુદરતી સૌંદર્ય અને પ્રાચીન સાંસ્કૃતિક વારસાના ખજાના માટે પણ જાણીતું છે. અહીંના શાંતિપૂર્ણ માહોલમાં જીવંત પરંપરાઓ અને વિવિધ સંસ્કૃતિઓનું સંમિલન જોવા મળે છે. નેપાળની અર્થવ્યવસ્થા માટે પર્યટન એક મહત્વપૂર્ણ ક્ષેત્ર છે. દર વર્ષે લાખો પ્રવાસીઓ નેપાળની પ્રકૃતિ અને ધાર્મિક સ્થાનોની મુલાકાત લે છે. લોકોની સુરક્ષા અહીં ખૂબ મહત્વપૂર્ણ છે અને પર્યટકોએ પોતાની યાત્રાને સુખમય અને સુરક્ષિત બનાવવા માટે તમામ પ્રકારના સાવચેતીઓ રાખવી જોઈએ. મિત્રો, આ હતો નેપાળનો રસપ્રદ પ્રવાસ. નેપાળ માત્ર એક દેશ નથી, તે આપણા માટે બેઉ રાષ્ટ્રો વચ્ચેના સદીઓ જૂના સંબંધોનું પ્રતીક છે. જો તમે ક્યારેય નેપાળની સફર પર ન ગયા હો, તો હવે આ દેશને તમારી લિસ્ટમાં ટોપ પર મૂકવાનું ભૂલશો નહીં. અમે આશા રાખીએ છીએ કે તમને આ વિડિયો ગમ્યો હશે. જો તમને આ પ્રકારની વધુ રસપ્રદ માહિતી જાણવા ગમતી હોય, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.